નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ. શાહરૂખ ખાન એટલે કે આપણા કિંગ ખાન પણ કહેશે કે અસલી બાદશાહ તો આ છે. જી હા, આજે એક બાદશાહનું એવું જાદુ બતાવીશ કે તમારું દિલ ખુશ ખુશ થઈ જશે અને ખુદ શાહરૂખ ખાન આ જાદુ જોયા પછી એમ કહેશે કે બાદશાહ તો આ જ છે, કિંગ is king और असली કિંગ યહી હૈ. કિંગ ખાન ખુદ એ કહે કે. તો ચલીએ દર્શકો, આજે હું તમને એવું સરસ મજાનું જાદુ બતાવીશ અને પછી શીખવાડીશ. તો મજા આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો જાદુ પહેલાં બતાવું છું અને પછી શીખવાડીશ. તો ચલો હવે જો મારા હાથમાં આ પત્તા છે, હું તમને બતાવી દઉં. કોઈ એવો મોટો સેટઅપ નથી, બરાબર છે. અલગ અલગ કેમેરામેન, અહીંયા મહિલા મિત્રો અમારી કેમેરામેન છે, તો જરા પત્તા બતાવજો, બરાબર છે. હવે હું શું કરું છું, આ છે, હવે આની બે ઢગલી પાડું છું. આપણે બે ઢગલી કરવાની, બરાબર છે. હજી બીજી બે ઢગલી કરું છું, ધ્યાનથી જોજો, હજી બીજી બે ઢગલી કરું છું, બરાબર છે. થોડા પત્તા ઓછા પત્તા હોય તો તમારે સેટઅપ કરી દેવાના, બરાબર. ચાર ઢગલી, બરાબર છે, સિમ્પલ ચાર ઢગલી છે. હવે હું ત્રણ પત્તા નીચે મૂકીશ, દરેક ઢગલીના ત્રણ પત્તા ઉપર મૂકીશ. એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ, બરાબર છે. હવે આ ઢગલી એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ. હવે આ ઢગલી એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ. હવે આ ઢગલી એક, બે ને ત્રણ, એક, બે ને ત્રણ. હવે હવે અસલી ખેલ ચાલુ થશે. જુઓ, ચાર ઢગલી તમારી સામે ઉપર નીચે આગળ પાછળ બધા પત્તા મૂકી દીધા છે. પણ દોસ્તો હવે અસલી ખેલ છે કે નજીક આવો કેમેરામેન જરા. હવે અસલી ખેલ એવો છે કે બાદશાહ નીકળશે કે નહીં, કારણ કે શાહરૂખ ખાન પોતે આ જાદુ જોઈને કહેવાનો છે બાદશાહ ઓ બાદશાહ, બાદશાહ ઓ બાદશાહ. ચલો તો બોલીવુડ પરથી પાછા આપણે જાદુ પર આવી જઈએ અને જો અહીંયા ચાર ઢગલી છે અને જોઈએ છે કે બાદશાહ નીકળે છે કે નહીં. બાદશાહ, એક ઓર બાદશાહ, एक और बादशाह, अब लास्ट वन है, बादशाह निकलेगा या गल्ला या इक्का या दुक्का तिक्का, लेकिन बादशाह के पास बादशाह ही होगा। और ये चौथा बादशाह, बादशाह के पास बादशाह नहीं तो क्या गुलाम होगा। I hope आपको આ જાદુ દેખ કે, તમને આ જાદુ જોઈને તમને આ જાદુ જોઈને મજા આવી હશે કે અને અચંબિત થઈ ગયા હશો તમે પણ કે કેવી રીતના ચાર બાદશાહે આટલું મોટું ઉપર નીચે આગળ પાછળ કર્યું છતાં કેવી રીતના ચાર બાદશાહ ઉપર આવી ગયા. તો દોસ્તો ફિકર નોટ, ક્યોંકि Hu Dhaval is here, આપકો યે જાદુ સિખા કે રહૂંગા. તમને આ જાદુ શીખવાડીને રહીશ અને બહુ ઇઝી રીતે સમજાવીશ ને બહુ જ સહેલું છે, પણ સામેવાળો ચોંકી જશે. તો કિંગ ખાન પર એક લાઇક તો બને છે. કિંગ ખાનની આ વાત ઉપર લાઇક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો. અને મેં એક પ્લેલિસ્ટ બનાવી છે આખું જાદુનું, તમારે બીજા જાદુ જોવા તો પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને આઈ બટનમાં બી હશે. તો ચલો તમને જાદુ શીખવાડું.
તો સૌથી પહેલાં એક સિમ્પલ સેટઅપ બતાવી દઉં છું. ચાર બાદશાહ તમારે અલગ કાઢવાના, પત્તાની ઢગલી, બરાબર છે? હવે આજે ચાર બાદશાહ છે ને, તમારે પહેલાં આ આ પત્તાની ઉપર પહેલાં મૂકી દેવાના, બરાબર છે? પછી તમારે આમ કહેવાનું કે જો ભાઈ જો, બધા નોર્મલ પત્તા છે, થોડી નોટંકી કરવાની મારી જેમ મેં કરી, પણ હંમેશા યાદ રાખવાનું કે આ ચાર બાદશાહ દેખાવા ના જોઈએ, એટલે તમારે આવી રીતના જ બતાવવાનું. જો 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 જો, બરાબર છે? એટલે બાદશાહ તો દેખાશે ને. પછી આમ કરવાનું, પછી કહેવાનું હવે યાદ રાખજો, આ આ આ ઢગલી પાડું ને યાદ રાખજો આની ઉપર ચાર બાદશાહ છે. તો જો બે ઢગલી પહેલાં પાડવાની, બરાબર છે? આ યાદ રાખવાનું કે અહીંયા જ છે આપણું. હવે પાછી બે ઢગલી પાડવાની, બરાબર છે? લગભગ થોડા થોડા પત્તા રાખજો, એટલે પેલા નીચે મૂકવાનું હું તમને બતાવું ને એમાં હેલ્પફુલ થશે. આ ઢગલી ઓછી ચાલશે. તો જો એ બાદશાહવાળી ઢગલી અહીંયા આવી ગઈ છે, એ યાદ રાખવાનું. હવે શું થશે જોજો, હું ત્રણ પત્તા નીચે મૂકીશ, એક બે ને ત્રણ, અને એક બે ને ત્રણ, એટલે આ બાદશાહ ઉપર એક પત્તું આવી ગયું, બરાબર છે? હવે બીજી ઢગલી લઈશ, એમાં હું મૂકીશ ત્રણ. આ ત્રણ ઢગલીમાં નીચે મૂકવામાં કોઈ એ નથી, પણ આપણે ખાલી એ કરવાનું છે. અસલી ખેલ અહીંયા પત્તા મુકાય છે ને એ છે. પછી એક બે ને ત્રણ, એટલે અહીંયા ઉપર બાદશાહની ઉપર બે પત્તા થઈ ગયા, બરાબર છે? હવે ત્રીજી ઢગલી, એમાં બી નીચે મૂકી એક બે ને ત્રણ, હવે પાછું મૂકીશું એક બે ને ત્રણ, બરાબર છે? હવે આની ઉપર આ ત્રણ ઢગલીના ત્રણ પત્તા આવી ગયા છે, એટલે હવે હું જ્યારે એક બે ને ત્રણ મૂકીશ ને એટલે ત્રણ ઉપરના પત્તા નીચે જતા રહે. અને હવે આ બાદશાહ હશે, આ બાદશાહ હશે, આ બાદશાહ હશે, અને આ આ તો ઓલરેડી અહીંયા ઉપર જ છે, બરાબર છે? એટલે ઓટોમેટિક બાદશાહ ઓ બાદશાહ, બાદશાહ ઓ બાદશાહ. I hope તમને આ જાદુમાં મજા આવી હશે. બહુ સિમ્પલ ટ્રીક છે અને આવા જ સિમ્પલ જાદુ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો યાર લાઇક જરૂર કરજો, કારણ કે તમારા લાઇક કરવામાં તમારું કંઈ નહીં જાય, પણ મને પ્રેરણા મળે છે, મને નવા જાદુ શોધવાની, નવા નવા જાદુ બનાવવાની અને તમને શીખવાડવાની મને મજા આવે છે. તો પ્લીઝ લાઇક કરજો ને યાર, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તો મળીએ. હું ધવલ.